રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આજનો પ્રોગ્રામ તમને બતાવીએ. આપણે જવાનું છે ચાહ નાખવા ને આજે સવડા છોડાવી અને રાણાભાઈને જવાનું છે દાંતી હાંકવા. હા, જો દાંતીમાં પડી છે અને આજ તો ઝાકર પાણી એમાં આવી હો. હવે તો આંબાનું શું થાય, કેટલીક કેરીઓ રીએ. આંબો હતો તો જોરદાર, પણ હવે જોવાનું હે કેટલી કેરીઓ રીએ એમાં. હાલો આપણે જઈએ ચાહ નાખવા ભીખાભાઈ અને ગોવિંદભાઈ દાંતી હાંકવા જવાના છે રાણાભાઈ. હા, તો ઓલરેડી કઈ આપણે ભીખાભાઈ ચા નાખવાનું ચાલુ કરી દીધા હતા. ચોવીની જારીએ જો. હા, હાલો ચોવીની જારીએ ચા નાખવાનું ચાલુ છે કામકાજ. આ વાડીમાં ચા પડે છે, એટલા નાખવાના છે આપણે ચોવીની જારી. માંડવીનું વાવેતર હતું આમાં આને ભીખાભાઈને. હા, તો ઓલરેડી ગાય જો આ રીતના ચા પડી ગયા હતા. ચોવીસ જારી માણાવાળી એમ છે. આજે છોકરા મારતો જો માણા આવે તો ઈ એટલે ખખડે એમ તો. તો ઓલરેડી ગાય જો ભીખાભાઈ શા લઈને આવી ગયા હતા. હા, શા વગર તો હાલે જ નહીં કે હાલો શા પી લે બીજું હું. આ મેથો વાયો હતો ને એ આ ઉગી ગયો ને. હા ભીખાભાઈ, મેથો ઉગી ગયો ને વાયો હોય
હા, ઓહો, મેથો બહુ હાઈ ક્લાસ હો, કઈ ઘટે નહીં મેથો.
તો વાંધો નહીં.
વાહ.
હા, તો ઓલરેડી ગાય જો ભીખાભાઈ ના સા પડી ગયા હતા. હવે આપણે લઈએ છીએ હેઠા મોસમ. હા, જો આખા ખેતરમાં કમ્પ્લીટ ઓલરેડી પૂરું. હા, ત્યાં કેમ ગળી પડ્યા ને ભાઈ. તો આ હેઠા મોસમ મારી હેઠા મોસમ પૂરી કરી લઈ એટલે આપણે જઈ ઘર ભેગા. પછી આપણે જવાનું બપોર પછી તુવેર કાઢવા. હા, તો ઓલરેડી કઈ જો કારુભાઈ વર્ગી ગયા છે. આપણે ટ્રેક્ટરની સર્વિસ કરવાની છે. હા, ક્યાંય ખળ રહેવા નહીં દો ભાઈ, ધૂળ જરા કઈ. જો હા, આખું સર્વિસ થઈ ગયું છે. રેડિએટર સાફ કરી નાખ્યું, સર્વિસ કમ્પ્લીટ. જો ક્યાંય કુસો નંબરે રેડિએટરમાં. હા, જારી બારી કાઢી પછી સર્વિસ મશીનથી આખું સર્વિસ કરી નાખ્યું ટ્રેક્ટર. હા, મૂકે નહીં કરું ભાઈ, બહુ ખેંચતો નહીં, મોટર આવશે હેઠી. હા, જો ક્યાંય ધૂળ રહેવા દેવાની થતી નથી ભાઈ. કમ્પ્લીટ. હા, તો ઓલરેડી કઈ આપણે સંદીપભાઈ વાળી પૂગી ગયા હતા. જો એની મરચી, હા, મરચામાં કઈ ઘટે નહીં ભાઈ. બકાલાના શોખીન છે એ સંદીપભાઈ ને, બકાલું તો હોય જ દર વર્ષે. તો જો આપણે તુવેર કાઢવાની જમદીન લઈ અને પૂગી ગયા. જોન ડિયર યુનિયન નવું છોડાવ્યું જો. હા, અને કેમ છે મરચી? હા, મરચી એટલે મરચી હો ભાઈ. આને કહેવાય ખેતી કરી કે જો આવી રીતની ખેતી કરે તો ખેતી કરાય ભાઈ. આપણે તો જો કે ખેતી કરવી હોય નહીં અને ખોટું આવું કરવું એના કરતા ટ્રેક્ટર ને કઈ ના લાગે, ટ્રેક્ટર હાંકા રાખે ભાઈ બીજું. હા, તો ઓલરેડી જો જેડી એકાવન જીરો પાંચ હાલે છે. હા, નવે નવું છોડાવ્યું છે સંદીપભાઈ. જો પેલા સીપીઓ મારી દે પછી કઈ ઉપાધિ નહીં. હવે હાલો આગળ બતાવીએ તમને એનો અવાજ ને કઈ રીતનો હાલે બધે. જો હા, જેડી તો જેડી જ છે ભાઈ. જો એકાવન જીરો પાંચ હો ભાઈ. કેમ જાય? હળેરાટ બોલતો છે ભાઈ. જેડી જોઈને તો એમ થાય કે લેવાય, પણ હવે એમ થાય કે આ ડીઝલ પીતું હો ભાઈ. હા, ડીઝલના રિવ્યુ બહુ જાજા આવ્યા કે ડીઝલ વધારે પીએ, અમુક એમ કે નથી પીતું, જેવું કામ લ્યો એવું પીએ. હા, તો હાલો સંદીપભાઈને જ્યાં રાય જાણી લે હું, એ હાકે નવે નવું લીધું છે એટલે કેટલે એવરેજ દે હું છે બધું રેડી. અને આ બાજુ આપણે રાણાભાઈ હાકે છે પંચિયા. જો ઓલું ટ્રેક્ટર પિસ્તાલીસ છે એ પંચિયા હાકે છે. હા હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ પણ પંચી હાંકતા હતા અહીંયા બાજુમાં જ. હા, આપણે અહીંયા ટૂંકમાં જો તુવેર કાઢતા હતા અને રાણાભાઈ અહીંયા પંચી હાકે બાજુમાં જો ભાઈ, બે બાજુ બાજુમાં ભાઈ. હા, હળેડાટી બોલાવતા જાય. હા, આજ રાણાભાઈ સવારે મોડા આવ્યા હતા ને આપણે વીડિયો ઉતારવાનો બાકી રહી ગયો હતો, પણ અહીં બાજુમાં જતા એટલે મેળ આવી ગયો ભાઈ. હા, રાણાભાઈ કાયમી હોય જ, આપણે એક એક હાથે હાંકવાનું જોઈને કંઈક પણ તાતી પંછિયા ગમે એ હાલે ને સવડા ઓલ ટોટલ એક વસ્તુમાં. જો ગોવિંદભાઈ ની હાકે હે.
એ આડા ઉપર બે વખત મારવાના છે. બગડાટી બોલાવતા જાય છે. આ શિયાર શિયાર બેલા રાખ્યા હો ભાઈ. એ કે બે હું નહીં, બગડાટી બોલાવ નાખે. પાણાવાળી જમીન હે. અને જો આપણે પણ અહીંયા કોકને કાઢી હે તુવેર. હા, સંદીપભાઈ ગયા હે ચા પાણી લેવા, તો આપણે થયું કે ઘુમરો મારતા આવીએ. રાણાભાઈની આ હેઠા મોસમ છે, હજી એક બાજુની ઓલી કટકી છે, બધું હાલી જાય પછી એને પાછા આડા હાંકવાના છે. હા, તો જો ઓલરેડી ગાઈસ માંડ્યા રાણાભાઈ જીકવા. હા, પાણો આવ્યો, પાણો આવ્યો, દબાણો દબાણો મેસી દબાણો ભાઈ. હા, ઘડીક હાઇડ્રોલિક માંથી હાથ લીધો ને મોકે પાણો આવ્યો રાણાભાઈ ને, ધુવાડાની બરડી બોલાવી દીધી. હા, તો ઓલરેડી ગાઈસ જો તુવેર માલતી હતી જંગીર આપણે. હા, તો અડધી નીકળી ગઈ, અડધી હજી બાકી છે. હા, બધી કાઢી જ લેવાની છે ઓલરેડી કમ્પ્લીટ. અને જેડી અહીંયા પીડ્યું છે, અહીંયા અહીંયા આપણે બેઠા હતા. જો તુવેરમાં હાલે એ બતાવીએ તમને આપણે નજીકથી. હા, તો ઓલરેડી ગાઈસ જો આશાભાઈ મારતા હતા સવડા, કેમ માર્યા સવડા, પિસ્તાલીસ માં ફફડાવી નાખ્યો ભાઈ, એટલું ત્રાહું હાલે જો. હા, ઘટે કઈ કઈ ના ઘટે. આશાભાઈ મોજમાં ના હાલે ને સવડા? ઓ જો બાતા જટી મંડે સવડા બોલવા. હા, ગોલાઈ વાળા પાકુ વાળા હે. હા, બેહતા જાય ભાઈ, એમાં કઈ ઘટે નહીં. હા, સવડા એટલે સવડા હે ભાઈ. તો આ બાજુમાં જાકે હો સાહેબ પિસ્તાલીસ માં જોયું નહીં ને સ્ટાઇલ. હે ના ફેર્યા ના ફેર્યા, હે પલટાવા વાળો જઈ હો. હા, ગારો હે ને પલટી નથી મારતા ભાઈ. શેર શેર ટ્રેક્ટર હાલે. રાણાભાઈ અહીંયા હાકે છે, જોવો એ પંચી હાકે છે. હા, ઓલરેડી ગઈ સંદીપભાઈ ની પૂરી કરીને આપણે આવી ગયા હતા ગોવિંદભાઈ ને તુવેર કાઢવા. જોવો, હા, ગોવિંદભાઈ ને તુવેર હતી જરાક જ, પાણી વગરની તુવેર હતી એટલે થોડીક જ હતી. જોવો તો હાલો ત્યાં પણ ચાલુ કરી દીધું ઓલરેડી આપણે. અને જો રાણાભાઈ અહીંયા હાકે છે પંચિયા. હા, ગોવિંદભાઈ ને જ હાકે છે પંચિયા. જો બે એક જ ખેતરમાં મૂક્યા હો ભાઈ, ભેગા થઈ ગયા. હા, તો હાલો ગોવિંદભાઈ તુવેર પણ કાઢી નાખીએ આપણે.
ઓલરેડી ગાઈસ આપણે ગામમાં પૂગ્યા હતા, સુભાભાઈ પાસે વેલ્ડિંગ કરાવવાનું હતું અને ત્યાં તો રગડાવાળા ભાઈ આવી ગયા હતા અને રગડો ખાવું ચાલુ કરી દીધો. સુભાભાઈને કઈ ખાઈ પીને કરી પછી તો જે થતી હોય. અને નિલેશભાઈ રગડાવાળા હે, આપણા નામે રીજો ભાઈ. આ રગડામાં કઈ ઘટે નહીં, તો હાલો રગડો ખાઈ લઈ પછી કામકાજ કરી. સ્ટેશન જો વેલ્ડિંગ તૂટી ગયું હતું, વેલ્ડિંગ કરાવી લઈ ભેગા ભેગા. તો ઓલરેડી ગઈ સુભાભાઈ કામ ચાલુ કરી દીધું હતું, તા તો આવી ગયા ભરતાભાઈ ને રાણાભાઈ. એ ભરતભાઈ ઓરું જો, એ ખાતા ખાતા હરમાય છોકરો જો. હેઠો બેન ખા, હેઠો બેન ખા. સિસ્ટમ છે. હાલો
મોઢે શિયાળ નું કરી નાખવું ને.
હા, આગળ હાકડું કાઢો રાખજે, આગળ થોડો ખાકડો રાખજે પછી. હા, ઓલરેડી ગાઈસ આપણે ઘેરે આવી ગયા ને ભજીયા બનતા હતા.
આવી ગયા.
જોવો દાબેલી ને રગડો ને ઘેરે આવી ગયો ભાઈ.
હા,
હા, તો હાલો ભજીયા બને છે.
ના નથી લઈ ગયો. મહિનો છે ભાઈ, આમાંનો ફોન કરતા
હા,
એમાં કઈ રૂમે છે. હા, બે દી રોકાય, બે દી રોકાય.
હાલો તો ઓલરેડી ગાઈસ ભજીયા ખાઈ લઈએ ગરમા ગરમ.
હા, બસ બીજું શું બાકી તારે શું પછી શું કરે? ઉભો રહે, તમે કોઈ ફોન કરો, હું પાછો.